બોલનો ટાઈમ છે, કોઈ દેખાત નહીં ના, બે દેખાય.
તો આપણા ઘઉંના ભાગના પૈસા હતા ને એટલે.
VIP ભિખારી આવે છે, કોક આલ દે.
એટલે રાખીએ ને અમારા હું દેખાત નહીં તને.
બોલનો ટાઈમ છે.
બુની બુની ટાઈમ ના હોય.
આલવા છે કે હું જાઉં?
તો ભિખારી જ લાગતો નહીં લે.
એટલે આ ચેન જો વદીની છે.
સ્વાધીન છે, બાલાય રેડી કપાય.
VIP ભિખારી, VIP ભિખારી છું, આલ દે.
તાર એટલે પણ જો અમારા ઘઉંનું પેલું એ હતું ને તે અમારે બિલ આલવાના હતું.
લુગડો આપણા જેવા.
ઓન મજૂર આયા તે બિલ આલ અને અમારે પૈસા નહીં.
આ આટલા બધા જ છે, એટલા જ હું હાલો.
અલે એટલે અલે વન કેટલા આલવાના હતા ને?
હમણાં હમણાં કેળે ભાજી જાય હમણાં.
તો અલે
આ VIP ભિખારી તમારા જેવા માણસો માર પેલા એ કરતા હોય છે ગણતરી.
કે
હા.
કેટલા લે?
500 વાત આલો છે.
500 તો અમાર પાસે નહીં, તને જે ચાલી લે એવું કેવું.
આલવા શીખવું તો જાઉં.
હા જા.
હવે છેલ્લી વખત કહું છું, આલવા શીખવું જાઉં.
નહીં હાલવા જા. લે આ 10 રૂપિયા છે લે.
હવે આલવા છે કે નહીં આલવાના, હું જાઉં?
નહીં હાલવા લે. 10 રૂપિયા લેવા લે ને નહીં બીજા પૈસા હોય.
આલવા છે કે નહીં આલવા?
નહીં હાલવા યાર.
છેલ્લી વખત કહું છું, આલવા છે નહીં?
એટલે મને કેટલી વાર કહેવાનું
હમણાં
છેલ્લી વખત
નહીં હાલવા.
પડાવવો પડે હમણાં મને.
કહી દે, છેલ્લી વખત.
છેલ્લે છેલ્લી વાત આ 10 રૂપિયા 10 થી આ લે 20 હાલ. પણ યાર એ ના યાર હા માગીને લેસા તો ભિખારી શકવું જોઈએ.
તે VIP ભિખારી, હું તો માગીને લઉં તો.
આવા પેલા 50 બાકી હતા ને તમારે લઈ લો લ્યો. એટલે તમારી હિસાબ પટ્યો બરોબર ને? આમાં 40 રૂપિયા છે ને, 40 ને 50 એટલે જો બરફ ખાવાનો જ મારો. હું આને કીધું 20 રૂપિયા લેવા એટલે પણ લેતો નહીં. મારા પાસે પૈસા નહીં પાછા હાલવા તો આલજો મને.
ઓને ભિખારી ગુણ આલતું હોય.
મને તારા લીધે મને મારી યાર. હાલ દો યાર.
લ્યો પકડો અને કવાંગ કરો.
ઉભા ઉભા કેટલા હાલ્યા જો?
300 રૂપિયા.
300. આ 300 લેવા એટલે એને 500 જ નહીં મળે. આ તો એમ સેવા લઈ લીધા.
આમ તો
આ VIP ભિખારી.
10 રૂપિયા દવી નહીં લેવા, આ તો મોટા બંદૂક જ લેવા સમજો.
માર તો VIP ભિખારી એટલે બંદૂક જ લેવા પડી ને હું નીકળું તાર બુંદી ખાઈ ગઈ.
એટલે 8,000 રૂપિયા પેલો.
આપણે ઉપર જ પૈસા પેલું એ થયું, ઘેરે આલવાના હતા.
હાચી વાત છે. અને મજૂરો હું આલે.
એ વાત યાર છે. અને હું કહેવાય આવા ને આવા ભિખારી હેરો ઓય આવે છે.
તો આપણા કાનથી 300 લઈ જાય, બીજા કાનથી 300 લઈ જાય.
હા તો એને પૈસા કેટલા કમાય છે એમ કહું.
આમ પાછો કે અમાર જેવા તમાર જેવા જ ગણવા વાળા મારા પૈસા છે.
આ ભિખારીઓ તો ઘણાય હું જોયા, પણ આવું એક જિંદગીમાં પહેલી વાર જોયું.
આસી 300 રૂપિયા લઈ ગયો.
હું ઘણાય અમારે ઈ આયેલા ને 10 રૂપિયા 20 રૂપિયા આવે ને એટલે જતા રે, પણ અમે તો 20 રૂપિયા કીધા તોય આ તો કે ના 500 આલો.
આ તો યાર રૂપિયા 2 રૂપિયા વાળા તો. ખોટું મેલ્યું તો તો પણ.
આપણે એટલે બોલે પણ આમ ભિખારી બની મારીએ ને એટલે માતા આવે, ખબર તને?
હા, સાચી વાત.
હમ. આવા ને આવા ગામમાં એ પૈસા તો ઘણા કમાતો.
તાર રોજ કેવી ચોદીની ચેન પહેરીને આવશે, લુગડો જો આપણા જો.
તો ગામમાં બીજા જો હવે.
ગામમાં હું આખા દેશમાં ફરીને આવ્યો.
સાચી વાત. રોડપતિ છે પણ હાલ કરોડપતિ થઈ ગયો હોય એવું લાગે છે મને તો.
ઘેર તો બંગલો પણ હોય ઝૂંપડીમાં આવી.
તો 50 રૂપિયા છે ને, મારે બરફ તો ખાવું પડે, જેમ કે યાર હું ઉનાળો આવે ને દે દે ને કાં તો બીજો ભિખારી આવે ને તો આય નહીં વધે.
મારે જ ખાવું પડશે.
શું કેવું?
આ તો કોમ થઈ ગયો, 300 રૂપિયા મળી ગયા, માર તો બુની થઈ ગઈ. અને હા, બીજો બકરો આવે ને તો એક આપણે
એ
VIP ભિખારીને તો ખાલી દે.
આ ખાતા પીતા ઘણું લાગે છે ને, ભીખ માગે છે. આ ગળામાં ચેન બેન વેટી છે ને.
એ તો હું નાનપણથી તો હોટલમાં ખાઉં છું એટલે.
હું નાનપણથી આમ ભીખ માગવાના દાડા આવી ગયા. આમ ચેન તો જો.
એ તો હું અંબાડીને ઘેર જતો ને મને ભીખમાં મળી છે.
આમ આપણા હા ના.
તો પૈસા હાલવા હોય તો આલી દે.
આ મા કરતા પૈસા તો આપવાના છે. લે.
20 રૂપિયાનો કોઈ ના આવે, મને નહીં લેતો 20 રૂપિયા તો.
લે 10 વધારે.
અત્યારે 30 રૂપિયામાં તો કોઈ મમરાય નહીં હાલ થઈ યાર. 100 રૂપિયા હાલવા હોય તો હાલો, ના કોઈ ના.
આ લે, આ બિસ્કીટ આવું ખાઈ લેજે.
100 રૂપિયા હાલવા હોય તો હાલો, ના કોઈ.
લેજે ભાઈ. બસ કામ જવાન કરમ.
હવે બીજા આપણે કોઈ ટેન્શન જ નહીં. પૈસા હાલ હાલ કર સાત તો લાગે મને આપણો તો થઈ ગઈ તો તો ઘેર જઈને ચખનાની બોટલ તોડવી પડે છે પેલા તો. બસ પૈસા ગયા.
તમારે કોઈ હગ કર્યું લગનની વાત ચાલે કે ખાવા બાવા બોલાવાના છે કે નહીં બોલાવાના?
અઢીસો નહીં બોલાતા હોય તો તે કંજૂસ છો.
એ તો પેલું હોય કે તો બોલાવાના છે કે નહીં બોલાવાના?
બોલાવશું તને તે હું અમાય કયો છો.
એ તો કેવું
આમ તો નતા બોલાવાના, પણ તઈ કીધું એટલે બોલાય.
ભાવ કઈ આવું કરવાની યાર, આબરૂ કાઢો
સસ્તા પટાવાનું.
તો તારે કંજૂસ તો મને કીધા. હવે
કંજૂસ હોય ને, કંજૂસ કંજૂસ નહીં કરવાનું.
આવી હળો બાજી રમવી.
હેડો.
આવી પૈસા કાઢો, એમ પૈસા પૈસા છે
વીસ
લગન
VIP ભિખારી આવે તો ખાલી દો
આ કોણ આવ્યું?
હું લઈ આવું છે
પૈસા.
તો યાર સાયકલ પાડી છે આળા ભિખારી.
આ સાયકલ આલો, સાયકલ લઈ દો.
સાયકલ ના મળે મારી છે.
હા, તો સાઈડમાં કરી દે ને પૈસા.
એ નીકળવાનું કરવા દીધા હમણાં થાપાય.
VIP ભિખારી.
VIP વાળી એક સાયકલ પાડે.
માર પાછળ બોડી ગાર્ડ નહીં આવે.
બોડી ગાર્ડની માસી થઈ. નીકળવાનું કર, પૈસા પૈસા નહીં અમાર પાસે.
પૈસા લીધા વગર તો હું ના લઉં, પૈસા આલવા પડે.
એ જા ને ભાઈ.
પૈસા તો નહીં આવે. ના હો ની કુદવાયું ઉઠી ના.
તાણ
એ તો મને મળી આલી બધા.
10 રૂપિયા મળી, નીકળવાનું કર પછી.
10 રૂપિયા તો તમારી ઇજ્જત છે તો મને.
છેલ્લા 20 રૂપિયા.
20 રૂપિયામાં તો શું આવે અત્યારે મમરાની?
મમરા ના આવું મજૂરી કર કે કેવું શરીર છે.
તે આવા તાપની મજૂરી જ કરું છું.
લાજી જેટલી નોટો છું બતાજી. આ તો ના મળે, નીકળ.
નહીં મળી આવ પછી.
આ પછી આ તો અમે તાર કરતા મોટા ભિખારી છીએ.
હા.
બલૂન જ ઉડાડવાનો અમે.
આવ.
માર પાછળ યાર બોડીગાર્ડ આવે.
બોલાતા બોડીગાર્ડ ના.
એ બોડીગાર્ડ ને જવા દેજે યાર તું યાર.
તા
મારો પૈસા ઘણા બધા લઈને આવ્યો લે.
કેટલા?
400 રૂપિયા છે.
લાવ કે આપણે બે વીસી લે બસ બસ.
ના ના, એવું ના કરાય. લે બોરા, 10 રૂપિયા આલું આપડા.
10 રૂપિયામાં તો ના આવે.
લે
તું લે મોએ તો હાલ તને.
10 રૂપિયામાં તો કોઈ ના આવે.
લે
લે છે લે યાર, 20 રૂપિયા આલું તો એ જતું રહે.
પચાસ.
મગજ ખરાબ નહીં કરી તારી યાર.
આ યાર લાવ હતા.
નોટો તો ખેંચી છે યાર.
લે
ઓય નેટિંગ ઘેરથી લાવે છે રમવા.
લે.
લેતા નહીં યાર, હું યાર ભાઈ તો મારા પેલી સાયકલના બ્રેકો નખાય.
આઈ દોડો, આપો બાજી આઈ દોડો.
જે કોઈ નાખી તને શું કરે? આ બાજી રમવું છે ને તે વાંધો નહીં, બધા પૈસા લઈ લો ના પોલીસ કેસની ધમકી આ. બધા પૈસા મને આલી દો.
જા વાંચી ના હમણાં થાપ આવે.
પૈસા ના કાઢ્યા આટલા તો આલે યાર, 400 રૂપિયા બીજા આલે તને.
લે
બધા દો ના તો પોલીસ કેસ કરાવે, પોલીસ બોલાવે.
નહીં મળી પૈસા આવે. હવે આને 20 રૂપિયા પડ્યા યાર.
ઓલે ના બાજા ઓલે લાય પોલીસ ના. આઈ જા ભાઈ, આ દાવ લે.
હવે પૈસા આલવા છે કે નહીં આલવા મારા?
ના યાર, વા જાટલું હજી સોનું મોનું.
આ એક તો છે ને આવી તો કંટાળ
આલવા છે કે નહીં આલવા?
એ બાજી હું ચલે.
નહીં આલો.
અરે એ અરે, આ તો અલે ગોડો છે લે આ તો.
તાન લાવ પૈસા આલ દે મારા.
જા અલી ઓનો હા હા હા. લે ના ના, એક ઊંચા ઊંચા ફરી વળે.
આલવા છે કે નહીં આલવા પૈસા મારા?
નહીં
અલે નહીં
તાન મારા પૈસા આલ દે.
આલો યાર. હાલ લેજે 20 રૂપિયા, 20 રૂપિયા આલ દે.
અહીં માર તો જાતું રાખ્યું હજી ના કમળો થાપ આવ્યો. લે 20 રૂપિયા.
20 રૂપિયા નહીં, બધા લાવો. મહેનત કરીને હું લાવ્યો છું.
ના મળી યાર, તું જજે, એક તો ટાઈમ બગાડ્યા.
જા જા. અલે અલે, ફરી વાળે હમણાં.
છોટું બધા તો આલી હું ભિખારી કે.
ઝાક લે હોયથી.
ત્યાં લાવમાં પૈસા.
માલ તો છોટું બા.
લે.
કોકના પૈસા લઈ લેવા, આટલા નતા, મારતો વધારે હતા.
લે લે લે. બસ આખું હોય છે ને હમણાં થેવડી પાડે.
હા,
બોલો તમે, હું નેના છો?
જાકી યાર, માથું ચડાય છે.
તેમાં પૈસા આલ દે, શું કરવા લઈ લે છે?
લે લાજ લે, વાટકું બાટકું લઈ લે જા.
મારો રોજી રોટી નહીં લઈ લેવાની.
આવું રોજ રોટી કહેવાય?
તાણે
લે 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 કળોથી.
આમ તો નવા અમીર ઘરનો લાગીશ તું.
તમે મારો ટાઈમ બગાડે છે ને. આ તમારી સાયકલ આવું હું લઈ
અલ્યા હું
સાયકલ તો અડતું જ ના ને, મજા નહીં આવે ભાઈ.
તું હું મોદી છું તે ટાઈમ બગડે છે તારા? એક તો ભિખારી માગવા આવી છું ને.
તાન તાન આ અંબાણી ચેન આલી છે હું.
લાયકી તાન મને દે.
એમને થોડી, આ તો મને ગિફ્ટમાં મળી છે.
કેટલા લાખની?
કેટલા લાખ બતાડ ખરા.
હા, આગળ આગળ ભિખારીઓ.
હા, કેટલાની છે?
આ તમારા જેવા માં બોડી ગાર્ડ નહીં, માં બોડી ગાર્ડ વાત કરતી.
મોટો ભિખારી તું.
તું માગવા આવી છે ને પાહો.
એ તો હું તો VIP એમ નહીં.
ચેન કાઢ લઈ યાર, આપણે વેચી આવીએ.
આકી બતાય ખરા, પણ નહીં લઈ લેતો.
હટ, આ ઘરો ભિખારીઓ.
અલ્યા બતાય તો ખરા.
એટલે મસ્ત સાયકલ તો અડતું જ ના ને, તો 6-7 પાન નાખે ભાઈ.
બસ જાવ.
બથરી તારા ને બથરી પેલા કૂતરા ના તારા શું ફરક છે?
કૂતરા તો વધારે આવું.
તું શાન ગણે આવ્યો તો?
હા,
તું કૂતરો જ છે કે એટલે તને ખબર કઈ?
તમારા દોત જોઈને મેં કહી દીધું, તમારી શકલ કૂતરા જેવી આવે છે. પણ તમે મારો ટાઈમ બગાડો છો ને, એટલે હું સાયકલ તો લઈ ગયો.
તમારી શકલ આવે. સાયકલ તો અટકું જ ના નકર દોત પાડી નાખી.
સાયકલ ના અડતો ભાઈ, કઈ દેવું અત્યારથી સાયકલ ના.
આ પાડી દો આપણો બાજી રમ્યા અડે છે એનું. ગોબા ઉપડી ગઈ હમણાં.
સાયકલ તો હું લઈ જવાનું, મારો ટાઈમ બગાડે.
લે ભાઈ એકો.
હા, બસ આવું આજકાલ લીધે સાયકલ નહીં પડતી.
અલે લ્યો તન રોણી. અલે સાયકલ છો. લે સાયકલ નહીં બગાડ.
તમે મારો ટાઈમ નહીં બગાડે.
સાયકલ ની અડી યાર, મેક દે.
યાર અમારો બગાડ્યો છે.
મેક દે. એક તો સીટ તો નાખી જોઈ દે આવી.
તાણ જીવનમાં જોઈ હતી કદી સાયકલ?
સનરૂફ વાળી ગાડીમાં બેહું છું તાન.
ભિખારી હું કામ બને છે તાણે?
એ તો હું VIP ભિખારી છું, VIP.
ફોન છે તાર પાસે? બતાવજે.
આપણા બાજી કરી આપણે.
આ રહ્યો જો.
આઈફોન છે, આઈફોન.
આવો આઈફોન હું કંકોળો હોય તાર પાસે.
બતાવજે આઈફોન.
એ તો હું અત્યારે લઈને નહીં ફરતો, તમારી જેવી લુકી તો લઈ લઉં.
હવે માગવા કંકોળો.
આ VIP ભિખારી.
VIP ભિખારી છે.
તમારે કરતી માં બોડીગાર્ડ નવો લુગડો પહેરીને ગાડીમાં ફરશે.
બતાવજે બોડીગાર્ડ ની, બતાવજે હજી એકે દેખાતી.
એ જો લે પેલા બે કૂતરો એ બોળા મૂંઝ્યો.
એવો નહીં, હું VIP હું.
એ VIP જ છું, ખોદામાં નો છે.
એવો નહીં.
લે, ટાઈમ ખરાબ નહીં કરી, આ પૈસા લઈને જતો રહી યાર, આટલા તારે.
એ તો એ મારો ટાઈમ ખરાબ કરે, સાયકલ ને હું લઈ જાઉં.
લે લઈ જા.
ક્યાં તો સાયકલ.
અડી છે નું 6-7 પાન.
લે.
લે.
લે આ તો.
ઈવોને ને મારી મારી સતુરા.
જતો રહો હજી તું, જતો રહો.
લે મારી
સોનો મોનો દોત પડી જાય હમણાં.
એટલે હું છે ટાઈમ હું કરવા માર બગાડ, માર ટાઈમ હું કરવા બગાડ.
લાગે મગજ ફેલ થઈ ગયું.
આ સાલો હોટલ મેલા સાલો ગોળો.
ચેન તો ઉતારી ગાલી ઓને, ચેન ઉતારી ગાલી યાર તમારી. પૈસા લઈ લે ભાઈ.
હવે લઈ જા, હવે લઈ જા પૈસા.
તાર બોડીગાર્ડ હોય પકડ.
ઈરા નહીં, આમ VIP બોડીગાર્ડ છી મારતો. પૈસા લાવો ને કે હમણાં હાલ પેલા એ કરી દઈએ.
ના મને જા કે ના હમણાં.
હમણાં તારું બોલતો નહીં. હવે આલવા છે કે નહીં આલવા પૈસા?
અલ્યા નહીં આલવા, જા તું જા. લે પૈસા લઈ લીધા લે.
તારે બોલતો નહીં એટલે શું શબ્દો છે?
એ લાગે પૈસા.
યા.
અમુક જઈશું હું મરી જાય. અરે તો તું કોઈ માણસ છે?
હા, ભૂલી નાખ્યો. હું તો ભૂલી નાખ્યો. હવે મારે તમારે સાયકલ નહીં. જેટલા પૈસા હોય ને એટલા બધા જ દે.
એ તને કોઈ આલવાનું નહીં, નીકળવાનું કરતી હોય થી.
લાવમાં પૈસા.
મારા પાહન તો નહીં, પેલા પાહન રે.
નહીં આલવા, નહીં આલવા, નહીં આલવા,
તમને પૈસા તો આલ્યા પણ વેણવા પડી ભૂલથી. આ પૈસા આ તમારે જુએ ને.
નહીં આલવા.
આ પૈસા એ પૈસા.
કોઈ વાંધો નહીં, હું પોલીસ બોલું.
જા.
એ ના ના, વેન્ડ્યા લે, વેન્ડ્યા લે.
ભિખારી તો આપણે બની ગયા.
તો મને ખબર નહીં પડતી આડા રૂપિયાના બાદો.
પણ મૂકી તો આ તો વેન હે, પણ આ તો વેનતું ને. લે લઈ લે.
લે.
બીજા આટલા આટલા નતા પેલા રે
નહીં લે.
લે લે લઈ લે.
આલવા છે કે નહીં આલવા? બધા પૈસા આલ દે.
આ તો મારા હી અડધા કમાય.
લે મારા પાસે આટલા જ છે, આટલા જ છે.
લે હો 200 300 રૂપિયા મારા જ.
પડે જ ને, પણ આટલા પણ તો મારા છે.
આલવા છે કે નહીં આલવા બધા પૈસા?
નહીં યાર.
નહીં આલવા તો હું તો પોલીસ સ્ટેશનમાં એની FIR.
લેજી લે. અલે અલે, ધમકી ધમકી છે મારી લે.
લે લે.
એ
તાણ આલ દે બધા પૈસા.
લે
નીકળ આવો.
આ જોઈએ પેલા માલ લીધા છે.
લે એક લે.
આલવા છે કે નહીં આલવા?
લે હવે તો વેણ જ.
બે નોટો તો બે
લે લે લે. આ એક તો આની એમાં બ્રેક નાખવાની છે સાયકલ. આ તો ગોડે છે.
લેજે લે, ફોન લઈ જા લે. અલા તારા જેવો કોઈ ભિખારી ના મળ્યો આજે બી.
પાહો કે આઈફોન રાખું. ગોડું જ લે તમે.
તમાર જીવન 500, તમાર જીવન જોડે, તમાર જીવન જોડે જ લઈ લીધા હતા બધા ફોન.
મોઢું જાય કોઈ જેવું આઈફોન રાખવા મોઢું જાય.
રમવાનો ટાઈમ બગાડ. અને હવે હું રમશું ઊંઝા જેવું મેં.
આજ તો પૈસા જ પૈસા થઈ ગયા. પેલા હારી બુની કરે ફક્ત ઘેર જઈને 10 રૂપિયા પછી બધાને ભેગા કરું તો પૈસા પૈસા.
આ તો મારું વાળું ગોડું છે.
આ મારું GJ 2 હા.